ડીસામાં કુલ 33 સ્થળો પર ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા કોમન પ્રવેશ પરીક્ષા અને મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ પરીક્ષાનું આયોજન કરાયું. તેજસ્વી વિદ્યાર્થીઓને અભ્યાસમાં આર્થિક રીતે મદદ મળી રહે, સહાય મળી રહે તે માટે ગુજરાત સરકાર દ્વારા વિવિધ પરીક્ષાનું આયોજન કરાયું, જે અંતર્ગત આજે ડીસા સહિત સમગ્ર બનાસકાંઠામાં સામાન્ય પ્રવેશ પરીક્ષાને મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ પરીક્ષાનું આયોજન કરાયું, જેમાં ધોરણ 5 અને ધોરણ 8ના વિદ્યાર્થીઓએ અલગ અલગ સેશન્સમાં પરીક્ષા આપી હતી. ડીસામાં કુલ 33 સ્થળો પર આ પરીક્ષા માટે આયોજન કરવામાં આવ્યું. પરીક્ષાર્થીઓ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપી શકે તે માટે શાળા સંચાલકો દ્વારા સઘન વ્યવસ્થા કરવામાં આવી હતી અને તમામ વિદ્યાર્થીઓની ચકાસણી કરી શુભેચ્છાઓ પાઠવી શાળામાં પ્રવેશ આપ્યો હતો. આ પરીક્ષામાં મેરિટમાં આવનારા વિદ્યાર્થીઓને સરકાર તરફથી સ્કોલરશીપ આપવામાં આવે છે, જેમાં વિદ્યાર્થી સરકાર માન્ય શાળાઓમાં ધોરણ 6થી 12 સુધી વિદ્યાર્થીને વિનામૂલ્યે અભ્યાસ કરી શકે છે, જેથી વિદ્યાર્થીના પરિવારને પણ આર્થિક રીતે રાહત મળે છે.
ઓકે સાહેબ, શું નામ તમારું?
જીડી રાઠવા સાહેબ, વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન શ્રી સંસ્કાર મંડળ ડીસા આદર્શ હાઈસ્કૂલ વિદ્યા સંકુલ દ્વારા આજરોજ તારીખ 30/3/24ના શનિવારના રોજ આપણી શાળામાં લેવાનાર પરીક્ષા સેટની પરીક્ષા ધોરણ 5ના વિદ્યાર્થીઓ અને સીજીએમએસની પરીક્ષા ધોરણ 8ના વિદ્યાર્થીઓ આપવાના છે. બે સેશનમાં પરીક્ષા લેવાનાર છે અને આ સ્કૂલમાં ત્રણ યુનિટ ફાળવવામાં આવ્યા છે, જેમાં યુનિટ 1, 2 માધ્યમિક વિભાગ અને યુનિટ 3 પ્રાથમિક વિભાગમાં ફાળવવામાં આવેલ છે, જેમાં લગભગ 960 જેટલા પરીક્ષાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. શાળાનું યોગ્ય વાતાવરણ છે અને એના કારણે વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે, જેના કારણે સમગ્ર સ્ટાફ સંપૂર્ણ સહયોગ આપી રહ્યા છે, જેમાં પોલીસ સ્ટાફ મિત્રો, મીડિયાકર્મી મિત્રો પણ સારો એવો સહયોગ આપ્યો છે, જેથી વાલીઓને પણ એક સંદેશ છે કે આ પરીક્ષા આપી વિદ્યાર્થીઓ સ્કોલરશીપ માટે ક્વોલિફાય થાય એના હેતુથી પરીક્ષાઓ લેવાય છે. અને જેમાં શાળાના આચાર્યશ્રી, સુપરવાઇઝરશ્રી અને અન્ય સ્ટાફ મિત્રો પણ 2 દિવસથી લગભગ સતત પ્રયત્નશીલ અને આ પરીક્ષા આકસ્મિક અને એવા વાતાવરણમાં લેવાય છે કે જેમાં પરીક્ષણ કાર્ય પણ ચાલે છે, ચૂંટણી કાર્ય પણ ચાલે છે, છતાં પણ યોગ્ય રીતે પરીક્ષા સંપૂર્ણ થાય એવા હેતુથી કોઈ પણ પ્રકારના વિવાદ સિવાય સમગ્ર સ્ટાફ આ પરીક્ષામાં સહયોગ આપ્યો છે, જે બદલ શાળા સંકુલ આદર્શ પરિવાર સૌનો આભાર વ્યક્ત કરે છે. ધન્યવાદ.